નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર 2 છે સાથી શબ્દ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે તેની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 સાથી શબ્દ. અહીંયા આપણને એવું કહ્યું છે કે તમે પાઠ્યપુસ્તકો અને પુસ્તકોમાં એવા શબ્દો વાંચ્યા હશે જેમાં બે શબ્દનો અર્થ સરખો થતો હોય. આવા સરખા અર્થવાળા શબ્દોને સમાનાર્થી શબ્દો કહેવાય છે. જેમ કે કાયા અને શરીર બંનેના સમાન અર્થ થાય છે. આવા સમાન અર્થ ધરાવતા હિન્દી ભાષાના શબ્દો શોધી અને તેની યાદી અહીં આપેલ જગ્યામાં તૈયાર કરવાની છે. હિન્દીમાં વાત કરવાના સમયે આ શબ્દોનો વારંવાર ઉપયોગ કરો અને તમારા મિત્રોને પણ આવા શબ્દો વાંચી સંભળાવો. આ અંગે શાળા પુસ્તકાલયનો પણ ઉપયોગ કરી શકો છો. ચાલો, તો કાયા એટલે શરીર, તો એવી રીતે તમે જોશો તો ત્યાર પછી આગળ આપણને આપેલા છે માતા તો જનની, ચાંદ તો રજત, ફેસલા તો નિર્ણય, જરૂરી તો આવશ્યક, દિલ તો હૃદય, દેહ તો શરીર, યાર તો મિત્ર, ફૂલ તો કુસુમ, પૂર્ણિમા તો પૂનમ, ઘર તો મકાન અને મિત્ર તો સખા. એવી રીતે સૂરજ તો સૂર્ય, ચરણ પાવ, રાજા નૃપ, પશુતા તો જાનવર્ણ્ય, શહર તો નગર, નોકર તો દાસ, પ્યાર તો પ્રેમ, શીખ તો શિક્ષા, ઇંતજાર તો પ્રતીક્ષા, રાત તો રજની, અખબાર તો સમાચાર, સહેલી તો સખી, સુંદરનું ખૂબસૂરત, સમુદ્રનું સિંધ, ખેલનું ક્રીડા, વર્ષનું સાલ, આંખનું ચક્ષુ, સાહસનું હિંમત, ફાયદાનું લાભ, બીમારનું રોગી, ખાનાનું ભોજન, હવાનું અનિલ, પિતાનું બાપ અને પ્રજાનું જનતા. મિત્રો, ધોરણ 3થી 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક 2025-26માં જે નવી આવી છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. અને જો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે એની સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશન પરથી પણ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ લખીને પણ તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આગળના જે સમાનાર્થી શબ્દો છે એ જોઈએ તો રાત તો નિશા, આગ તો અગ્નિ, ઘોડા તો અશ્વ, ભોજન તો ખાના, ભાઈ તો ભ્રાતા, ભય તો ડર, કિતાબ તો પુસ્તક, આકાશ તો ગગન, આંખ તો નેત્ર, આનંદ તો હર્ષ, સ્ત્રી તો નારી, પક્ષી તો ખગ, ચહેરા તો શક્લ, અતિથિ તો મહેમાન, અરણ્ય એટલે વન, ભક્ત એટલે કે ઉપાસક, ભગીની એટલે બહેન, ભરોસા એટલે વિશ્વાસ, કષ્ટ એટલે તકલીફ, ઉત્સાહ એટલે જોશ, સ્વર્ગ એટલે જન્નત, ઘર એટલે નિવાસ, પર્વત એટલે પહાડ, આઝાદી એટલે સ્વતંત્રતા, શિક્ષક એટલે અધ્યાપક, સમુદ્ર એટલે સાગર, દેશ એટલે રાષ્ટ્ર, સ્વર્ણ એટલે સોના, માનવ તો મનુષ્ય, આજ્ઞા તો આદેશ, ઠંડ તો શરદી, ઈશ્વર તો ભગવાન, કમલ તો પંકજ, ક્રોધ એટલે ગુસ્સા, ઉજાલા એટલે પ્રકાશ, કિસ્મત એટલે ભાગ્ય, પેડ એટલે વૃક્ષ, પુત્ર એટલે બેટા, પુત્રી એટલે બેટી, પાણી તો જલ, દુનિયા તો સંસાર અને ઘમંડ તો અહંકાર. ત્યાર પછી છે કાયરનું ડરપોક, પરિવારનું કુટુંબ, પથનું માર્ગ, શેરનું સિંહ, મછલીનું મીન, પથ્થરનું શિલા, ગણેશનું ગણપતિ, કિરણનું પ્રકાશ, મનુષ્યનું માનવ, આનંદનું સુખ, અતિથિનું મહેમાન, પ્રેમનું પ્યાર, અપમાનનું અનાદર, આજ્ઞાનું આદેશ, આચાર્યનું ગુરુ, અસ્વીકારનું દંકાર, ત્યાર પછી છે ઈમાનદારનું નેક, ઋતુ એટલે મોસમ, ભૂમિ એટલે જગત, ત્યાર પછી ગંગા એટલે શિવા અને મધુ એટલે શહદ. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો મિત્રો વિડીયો આ પસંદ આવ્યો હોય તમને તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.